મંત્રી પ્રફુલ્લ પાંનસેરિયાના સૂચનો બાદ તંત્ર લાગ્યું કામે. કામરેજ ગામે પૂરજોશમાં રસ્તાઓ પરથી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. સુરત જિલ્લાના કામરેજ ગામના કેનાલ રોડ પર લારી, ગલ્લાઓ તેમજ અન્ય દબાણોના કારણે વાહન ચાલકોને તેમજ રાહદારીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવતો હતો, જેને લઈને આ સમસ્યા બાબતે કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને સરકારના રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાને રજૂઆત કરવામાં આવતા મંત્રીએ આચારસંહિતા પૂર્ણ થતાં જ અધિકારીઓ સાથે સંકલન બેઠક યોજી રસ્તાઓ પર રહેલ દબાણથી લોકોને પડતી હાલાકીથી હાજર સંબંધિત વિભાગના અધિકારીઓને વાકેફ કર્યા અને જરૂરી માર્ગદર્શન અને સૂચનો કરી આ દબાણ દૂર કરવા જણાવ્યું હતું. જેને લઈને આજ રોજ માર્ગ મકાન અને તાલુકા વિકાસ અધિકારીની ટીમ કામે લાગી ગઈ હતી અને રસ્તાઓ પરથી દબાણ દૂર કરાયું હતું. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે કામરેજ પોલીસ મથકના પીઆઈ ઓકે જાડેજા સહિતનો પોલીસ કાફલો ગોઠવી દેવામાં આવ્યો હતો. તેમજ સ્થાનિક આગેવાન અશ્વિન ચીખલિયા, મઘાભાઈ ભરવાડ સહિતના આગેવાનો પણ હાજર રહ્યા હતા. ત્યારે આગામી દિવસોમાં જ્યાં જ્યાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ રહેશે તેવું જાણવા મળ્યું હતું. Reporter Pravin Bhatt, Yashvi Gujarat news, Kamrej, Surat.
આજરોજ કામરેજ ખાતે કામરેજ ચાર રસ્તાથી બાપા સીતારામ ચોક તરફનું આરએનબી પંચાયતની માલિકીનો જે રોડ આવેલો છે એના ઉપર જે અસ્થાયી દબાણો આવેલા હતા એ દબાણો દૂર કરવા માટેની આપણે આજે દબાણ હટાવવાની ઝુંબેશ લગાવ ચાલુ કરેલી છે, જેમાં વહીવટીતંત્ર તરફથી મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, સુડા, R N B panchayat, R N B state, D G V C L, police વિભાગ, તમામ વિભાગોએ આજરોજ દબાણ હટાવવાની ઝુંબેશની અંદર કામગીરી શરૂ કરેલી છે. શાક માર્કેટ જે કામરેજ ચાર રસ્તા ઉપરનો ટ્રાફિક માટેનો મુખ્ય પ્રશ્ન હતો એ લારી અને બીજા અસ્થાયી જે કાચા દબાણ હતા એ આજરોજ સુડા તરફથી દબાણ વિભાગના મામલતદાર સાહેબ અને આરએનબી પંચાયતના જ નાયબ કાર્યપાલક ઇજનેર તરફથી માપણી કરીને પોતાની માલિકીની જમીન અને રોડનું માર્જિન બતાવતા આજરોજ તમામ દબાણો જે છે એમને હટાવવાની કામગીરી શરૂ કરેલી છે.
મને આ શનિવારે કામ કરું એટલું જ કરતી છે હું સાહેબ, બીજું કંઈ કામ કરતી નહીં. આકરાન ફૂલ વેણી લાવું ને શનિવાર કરું બસ. એક અઠવાડિયામાં એક શનિવાર કરું, બીજું કઈ વ્યક્તિ નહીં હું.
એટલે આની પહેલા તમને દબાણ દૂર કરવા માટે કઈ જાણ કરવામાં આવી હતી?
હા, ના, મને સાહેબ નહીં આવી કે હું લારી લે જાય વગર રહેતી હોય, હું લે જાઉં ને. મારે અઠવાડિયામાં એક દાડો ખોલવાની, પછી બંધ, તે બીજા શનિવારે ખોલું બસ. એક અઠવાડિયામાં એક શનિવાર ખોલું એટલા હાતર. તમે મને આટલી લારી આલો તો સારું. મારું એટલું જીવન છે, બીજું કંઈ નથી મારી જોડે. શનિવાર કરું બસ. તે એટલે તો હું કહેતી સાહેબ, હું બીજા એટલા પૈસા કાંથી લાવું હું લારી લાવવાની? આ મારે હજાર પંદરસો રૂપિયાનો શનિવાર થાય, આકરાને ફૂલ વેન લાવું ને એટલું વેનું, મારે તો કોઈ નથી. હું મારી છોકરીની જોડે જીવન કાઢતી છે. હું ફૂલ વેણવા જયેલી હતી આકરાના આજે ગુરુવારથી, એટલા હાતર નીકળ મારે બીજું.